વિસ્તારી રણછોડજી પાર્ક એક મકાનમાં રૂપિયા ની થયેલી ઘરફોડ ચોરીમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે સિકલીગરની ધરપકડ કરી છે કતારગામ રણછોડજી પાર્ક સોસાયટીમાં બંધ મકાનમાંથી રૂપિયા નવ લાખ ઇઠોતેર હજારની ચોરી કરનાર સિકલીગર ક્રાઈમ ક્રાઇમ બ્રાન્ચે पकड़ी पारी होतो प्राप्त भी कोतो मुझे अब कतारगाम और रंचोर जी पर सोसाइटी में है परेश रामजी सोलंकी परिवार साथे आबू अंबाजी फरवा फरवारी हाथा अने बंद मकान में दस करोड़ हाथ फिरो करी होतो तस्करो करोड़ दस पॉइंट बसुए कामन ग्राम वजन ना, सोना ना

પરેશભાઈ રામજીભાઈ સોલંકીનાઓના ઘરમાં સવારે વહેલા માણસ કે ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો એ જે ફરિયાદી છે એ સવારે આબુ અંબાજી રવાના થયેલા એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીઘર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજ રોજ ભરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે રફતારસિંગ છાબડા ઉંમર વર્ષ પચીસ નાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે જેની સઘન પૂછપરછ કરતાં એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરપોટ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે એ ચોરી કુલ નવ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની હતી જે આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમાંથી સાત લાખ સત્તર હજારનો મુદ્દામાલ જેમાં સોનાની રુદ્રાક્ષની માળા ચેન વીંટી બુટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરવામાં આવે છે